ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરથી કાશ્મીરના પહેલગામ સુધીની મુસ્લિમ યુવાનની અહિંસા પદયાત્રાની કરાઈ શરૂઆત. એડવોકેટ મુસ્લિમ યુવાનની ટીમને હજારો લોકોએ પુષ્પહારથી કરી યાત્રાનો શુભારંભ કરાવ્યો. અહિંસાના શહેર અને મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરથી મુસ્લિમ એડવોકેટ સદ્દામ બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પર આતંકી હુમલાને લઈ પોરબંદરથી પહેલગામ અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ગાંધીજીએ અપનાવેલ માર્ગને સાર્થક કરવા જેમ ભારત દેશમાંથી હિંસાને ખતમ કરી અહિંસા લાવી તેની પ્રેરણા લઈ સદ્દામ બાપુ કાદરીએ ભારત દેશમાંથી આતંકવાદને ખતમ કરવા અને પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે પ્રેરણાદાયી કાર્ય કરવા આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક શહેરના મુસ્લિમ સમાજને પોતપોતાની શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન કરી જે પણ રકમ એકઠી કરવામાં આવે તે તમામ રકમ હુમલામાં ઘવાયેલા અને મૃત્યુ પામેલા લોકો સુધી પહોંચે તેવી વિચારધારા સાથે સૌ પ્રથમવાર દેશની એકતા અને અખંડિતતા જાળવવા દેશપ્રેમ સાથે વિશાળ લોકોની હાજરી અને અહિંસા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આ યાત્રા પોરબંદરથી નીકળી ઉપલેટા શહેરમાં આવી પહોંચતા ઉપલેટા બસ સ્ટેશન ચોકથી વિવિધ સમાજો, ભીમ આર્મી, એકતા મંચ, હિન્દુ મુસ્લિમ આગેવાનો, રાજકીય લોકો દ્વારા જાહેર ચોકમાં તેમનું ભવ્ય સ્વાગત કરી વિશાળ રેલી યોજી દરેક પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બસ સ્ટેન્ડ પાસે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી ને હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ જેવા નારા લગાવ્યા હતા. ત્યાં ક્રોટ રેકડી એસોસિએશન દ્વારા ઠંડા પીણા વિતરણ કરવામાં આવ્યું હતું. હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા દરેક ચોકમાં ફૂલહાર અને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રાની અંતર અંદર ઉપસ્થિત લોકો બસ સ્ટેન્ડ ચોક તેમજ બાવલા ચોક, શહીદ ભગતસિંહ ચોક, ગાંધી ચોક, ઝિકરિયા ચોક, નાગનાથ ચોક, ઉપલેટાના મુખ્ય માર્ગથી પદયાત્રામાં સાથે રહ્યા હતા. આગળ પ્રસ્થાન ધોરાજી માટે સદ્દામ બાપુ થયા રવાના. રિપોર્ટર આસિફ ખોખર, ઉપલેટા.
થઈ જાય. અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે અને જે આતંકવાદનો શિકાર થયો છે, જે લોકો ભોગ બન્યા છે, એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કાંઈ ફંડ રેઝ કરી ને એ લોકોને અર્પિત કરી શકું, મારો સમાજ અર્પિત કરી શકે, એવી મારી ખાસ મારા મિત્રો, મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે દસ રૂપિયા, વીસ રૂપિયા દઈ અને એ એ જે લોકો ભોગ બન્યા છે એમને એક લાખથી દસ લાખ રૂપિયાની મદદ આપણે કરી શકીએ. મારી આ જ સંકલ્પ છે આ મુહિમની સાથે.
તમારી બહુ સારી સોચ છે. તમને આ જે ફંડ ભેગું કરવાનું છે, તમને આશા છે કે તમે સારું ફંડ જમા કરી શકશો?
ચોક્કસપણે, કેમ ના કરી શકીએ? લોકો પાસે દસ કે વીસ રૂપિયા આપણે એક્સપેક્ટેશન રાખતા હોય તો એ કેમ ના આપી શકે? અને એ પણ આવા લોકો માટે કે જે લોકો શહીદ થયા છે.
તમે જોયું, અમારા સદ્દામ બાપુએ આ મોહિમ ચલાવી છે અને એ પહેલગામ સુધી ચાલી રહ્યા છે અને દરેક ઇન્ડિયન ભાઈઓ દસ રૂપિયાનો ફંડ માંગ્યો છે, ફક્ત દસ રૂપિયાનો, તો એને પૂરેપૂરો સાથ સહકાર મળે એવી મારી આશા છે. અને આ સદામ બાપુનું કામ જે આપણે જઈને જાય પહેલગામ ચાલી રહ્યા ચાલી જઈ રહ્યા છે. અલ્લાહ તાલાથી ઉમીદ કરી છે કે તેનું આ સફર પૂરું થાય, શાંતિપૂર્વક.
ક્યાંથી ક્યાં સુધી રૂટ ચલાવો છો?
પોરબંદરથી અહિંસાની ભૂમિથી લઈ અને કાશ્મીરના પહેલગામ સુધી હું ચાલતો જઈશ, જ્યાં સુધી આ સફર પૂરો નહીં.
અને જેમાં જે શહીદ થયા છે ભાઈઓ આપણા બધે, તો તમારી શું આશા છે સરકાર શ્રી?
હું ચોક્કસપણે એવી જ આશા રાખું છું, આપણા જે સરહદ ઉપર ભાઈઓ ઊભા છે, જેનો કોઈ ધર્મ નથી હોતો, જે હિન્દુ કે મુસલમાન નથી હોતો, એક સિપાહી જ હોય છે. અને આપણે બધા લોકો દુઆ અને પ્રાર્થના કરીએ છીએ કે આપણા મિલિટરીવાળા તમામ ભાઈઓ આતંકવાદની માથા પર ચડી એમને એમની ગરદન કાપી નાખે, એવી જ આપણી આશા છે. તમામ સમાજની આ આશા છે. અને આતંકવાદ નાબૂદ થવું જ જોઈએ, થવું જ જોઈએ, થવું જ જોઈએ. અને ઇસ્લામ આનો સખત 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 વિરોધ કરે છે.
શુક્રિયા.